જય જવાન, જય કિસાન. આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની ખેતી, ખેડૂત અને ગામડા વિરોધી નીતિઓથી આજે ગુજરાતનો ખેડૂત જે છે એ ખરેખર ખૂબ ખરાબ સ્થિતિમાં, ખૂબ અત્યાચાર અને શોષણનો ભોગ બન્યો છે. એવા સમયમાં બોટાદના હળદરથી શરૂ થયેલું આ આંદોલન આજે ગુજરાતના ખૂણે ખૂણે પહોંચી રહ્યું છે. ગુજરાતના ખેડૂતો એકત્રિત થઈ રહ્યા છે, એક થઈ રહ્યા છે અને આમ આદમી પાર્ટીએ ખેડૂતોને ન્યાય અપાવવાનું આ આંદોલનની જ્યારે શરૂઆત કરી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી સામે મજબૂતીથી આ લડાઈ લડી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ ભાઈ રાજુભાઈ કરપડા, ભાઈ પ્રવીણભાઈ રામ જેવા નેતાઓ આજે જેલમાં છે અને એવા સમયમાં સમગ્ર ગુજરાતના ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે આજે સોનગઢમાં એક મહાપંચાયત, કિસાન મહાપંચાયતનું આયોજન થવા જઈ રહ્યું છે. આજે 2 વાગે સોનગઢ સુગર મિલની અંદર તાપી જિલ્લામાં કિસાન મહાપંચાયતનું આયોજન થવાનું છે. સમગ્ર ગુજરાતના ખેડૂતો, સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતૃત્વ આ મહાસભાની અંદર, આ મહાપંચાયતની અંદર ઉપસ્થિત રહેવાના છે. સાઉથ ગુજરાતના ખેડૂતો, શેરડીના ખેડૂતો, દૂધ ભરતા પશુપાલકો, તમામના પ્રશ્નોના નિરાકરણ માટે અહીંના જે પ્રશ્નો છે, જમીન સંપાદનના પ્રશ્નો હોય કે સરકારની સામેની આ લડાઈને મજબૂત કરવા માટે આજની આ મહાપંચાયતમાં સૌને આવવા માટે ભાવભીનું આમંત્રણ છે. સાથે મળી આ સરકારની શાન ઠેકાણે લાવવાનું કામ આપણે સૌએ કરવાનું છે. સૌ પધારે એવી વિનંતી. જય હિન્દ, જય ભારત, જય કિસાન.